વાનપ્રસ્થાશ્રમ જેને કહેવાય ને, પચાસ વર્ષ સુધીની જે લાઈફ છે, પચાસ વર્ષ સુધીની લાઈફમાં જે કંઈ થાય એ બધું જ ઉપાર્જન કરી અને પરિવાર માટે ભેગું કરી અને પછી માણસ એકાવન, બાવન, ત્રેપન આ વાનપ્રસ્થાશ્રમ છે. અને વનમાં ગયા પછી તો ભજન જ હોય, અને ભજન સિવાય કોઈ વસ્તુનો ઉદ્ધાર નથી સાહેબ. તમારા ભજનમાં વજન હોય અને તમારી વાણીમાં મીઠાશ હોય તો તમે આ બધું કરી શકો. જેની વાણી સારી છે, જેની મતિ સારી છે, જેની દ્રષ્ટિ સારી છે, એના માટે આખે આખી દુનિયા સારી છે. અને જેની વાણીમાં મીઠાશ નથી, કટાક્ષભરી વાણી છે, દ્રષ્ટિ સારી નથી, મન છે એટલે ઘાટ ઘાટના પાણી પીધા હોય, પૈણ્યા ન હોય તો કાંઈ નહીં, પણ કોકની જાનમાં તો ગયા હોય. અને અમુક અમુક અનુભવ છે ને અમુક અમુક વ્યક્તિ પૂરતા સીમિત છે. અમુક અનુભવ અમુક વ્યક્તિ ન લે તો એના માટે વધારે સારું, અને અમુક અમુક અનુભવ છે અમુક વ્યક્તિ લે તો એના માટે વધારે સારું. સેવા કરવી, સત્કર્મ કરવું, સદમાર્ગ ઉપર ચાલવું, આ બધી જ વસ્તુ સાચી, પણ સાથે સાથે પરિવારનું પાલન પોષણ, કમાવવું, દસ ટકા ક્યાંક દાન ધર્મ કરવું, આ એ ભેગું છે. કારણ કે ઘોડા મગાવીને, બેન્ડવાજા મગાવીને, ડીજે મગાવીને આપણે જાન જોડીને ગયા હતા સાતસો આઠસો જણા. આવા વાળું તો એક જ માણસ ઘરે આવ્યું ને, હકીકત મરદનું ફાટ્યું એ કહેવાય. આપણે તો બધા એમને મૂછું આમ. અને મને ક્યારેક ક્યારેક એવી કલ્પના થાય, આ ભગવાને જે પંચમહાભૂતનું ફળિયું બનાવ્યું બહુ સમજી વિચારીને બનાવ્યું છે. કાન કાનની જગ્યાએ આપ્યા છે, નાક આપ્યું છે, મુખારવિંદ બનાવ્યું છે. એને ખબર હતી કે આ માણસ અમુક સમયનો થશે એટલે એને ચશ્મા આવશે, ચશ્મા પહેરવા, એનું સ્ટેન્ડ. ઉપરવાળાની રચના તો જુઓ તમે, અને આપણી રચના ધોળા થઈ ગયા હોય ને તો એ લગ્ન આવે કાળા કરાવવા જાય. લાખા નામના કવિએ બહુ સરસ વાત કીધી સાહેબ, સરોવર બદલે નીર, તરવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે, બાર ગાવે બોલી બદલે, પણ લખણ ન બદલે લાખા. હવે આમાં સમજાય તો સમજાય ને કે કાલે સાંજ સુધી મેળ નહીં આવે. તમે એમને એમ રોગે રોગી તાળીઓ ન પાડતા, અંદર ઊંડા ઉતરીને પેલા જોઈ લેજો.
એટલે કહેવાનો મારો તાત્પર્ય એ છે કે ભગવાને જે આપ્યું છે, નેચરલ વસ્તુ છે ને, એને નેચરલ રહેવા દો. પછી એને તમે અમુક સમય પછી છંછેડો ને એટલે એ પછી બહુ ખબર પડી જાય કે આ મોડિફાઈ કરેલું છે, એસેમ્બલ છે, કંપની ફિટિંગ નથી. પણ કહેવાનો મારો તાત્પર્ય એ છે કે બધું જ કરજો, ધર્મના માર્ગ ઉપર ચાલજો, મંદિરે જાજો, મા બાપનું સન્માન કરજો, વડીલોનું સન્માન કરજો, પણ સાથે સાથે પોતાની પત્ની હોય ને, એ ગૃહલક્ષ્મી છે, એનું સન્માન રાખજો. અમુક અમુક સમયે અમુક અમુક વાત મગજમાં ન ઉતરે, સમય જતા રહ્યા પછી વાત મગજમાં ઉતરે, પણ અવસ્થા પૂરી થઈ ગઈ હોય અને પછી વાત મગજમાં ઉતરે. અવસર ચૂક્યા મેવલા, અત્યારે બારે મેં ખાંગા થઈ જાય એને માવઠું જ કહેવાય ને. બાકી અષાઢ બીજ હોય અને વાવણા થતા હોય અને ભગવાન જગન્નાથની રથયાત્રા હાલતી હોય અને બધા જ પોતપોતાના બળદ ખેતરમાં લઈ અને હળની પૂજા કરતા હોય અને એ સમયે અમી છાંટણા કરે ભગવાન, તો એ વરસાદને વરસાદ કહેવાય. અને માવઠા છે ને એ ઘડીક ના હોય, એ બહુ લાંબો સમય ટકી ન શકે. જેમ કે વડલા નીચે ભાદરવામાં ભીંડો ઉગે, ભાદરવાનું શક્તિ નથી પણ મનનો ભાવ છે. આત્મદેવે જે ફળ આપ્યું હતું એ ફળથી ધુંધુકારી અને ગોકર્ણ બંનેના જન્મ થયા. બોલે ગોકર્ણજી મહારાજ કી. આત્મદેવ વનમાં ગયા અને આ બાજુ ધુંધુકારીએ પાપાચાર ચાલુ કર્યો, માને હેરાન કરી. થોડો સમય થયો એટલે માતા પણ દેવ થઈ ગઈ. ગોકર્ણ તીર્થાટન કરવા નીકળ્યો. ચાર ધામની યાત્રા આપણે કરીએ છીએ. ધુંધુકારી ગણિકાઓના સંગમાં ગયો. ગણિકાઓના સંગમાં ગયા પછી કોઈ સારો રસ્તો તો છે નહીં, એટલે પાસે ધન હતું ત્યાર સુધી મિત્રતા ગણિકાઓએ રાખી અને છેલ્લે ધુંધુકાલીના મોઢામાં ધગધગતા અંગારા મૂકી અને એને મારી નાખ્યો. ગોકર્ણ યાત્રા કરીને પાછો આવે અને ઘરમાં બેસે, એના મુખારવિંદમાં બે ટીપા પાણી પધરાવી અને એને બોલતો કર્યો અને બોલતો કર્યો એટલે ધુંધુકારી બોલ્યો કે મને આ રીતે મારી નાખવામાં આવ્યો છે. એટલે પ્રેતપણામાં ગયો અને પ્રેતપણાની મુક્તિ માટે ભાગવત કથા હોય છે. આપણે નથી કહેતા ઘણા અમારા પિતૃઓ હજી સદગતિએ નથી ગયા, કથા કરવી છે.
અને આ કીર્તિદાનનું બહુ મહત્વ ન રાખવું. અમુક અમુક લોકો એક પંખાનું દાન કરે ને એમાં ત્રણ પેઢીનું નામ લખાવે અને પછી પંખો ફરે.
बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। महादेव। अंग भभूत गले रुंडमाला शेषनाग लिपटायो और बांको तिलक भाल चंद्र और घर घर अलख जगायो।
અંગ વિભૂતિ ગલે રૂંઢમાલા લપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા નર ઘરે
शेषनाग जगायो। नगरी में जोगी आया, जसोदा के घर में आया और आके अलख जगाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। हर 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 महादेव। महादेव हर हर।
ઓ અરે લે ભિક્ષા નીકળી નંદ રાણી, અરે લે ભિક્ષા નીકળી નંદ રાણી, કંચન થાળ ભરાયો. લો ભિક્ષા જોગી જાવો નગર में, નગર में આ લો ભિક્ષા જોગી જાવો નગર में. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ, નમામિ શમીશાન નિર્વાણ રૂપમ, વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ, નિજમ નિર્ગુણમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ, ચિદાકાશમાકાશવાસં ભજેહમ. જય હો, જય હો, જય હો.
નિરાકાર ઓંકાર મૂલમ તુરીયમ, ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ, કરાલમ મહાકાલ કાલમ
કાલમ કૃપાલમ.
ગુણાગર સંસાર.